નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવસોથી વધુ પુરુષો, સ્ત્રીઓ અને બાળકો મૃત હાલતમાં પડ્યા હતા. એમના મૃતદેહો ત્યારે વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હતા, કોઈક એકલા તો કોઈક જૂથમાં, પરંતુ તેમના પર નજર કરો તો એવું લાગે કે તેઓ આરામથી સૂઈ રહ્યા છે. તો કેટલાક બાળકો તેમના માતા પિતાના ખોળામાં સૂતા હતા, તો કેટલાક પ્રેમીઓ હાથમાં હાથ પહેરાવીને બેઠા હતા. ત્યારે મિત્રો, દરેકના હોઠ કાળા અને વાદળી હતા. ઘટનાસ્થળે મોટા પ્રમાણમાં પોટેશિયમ સાયનાઇડ મળી આવ્યું હતું. એ ઝેરી ભેળવેલા ત્યારે શરબતના એક અનેક ગ્લાસ પણ મળી આવ્યા હતા. ઘણા લોકો તેમને દેવદૂત માનતા હતા, જ્યારે અન્ય લોકોએ એવું માનતા હતા કે જીમ પાસે ચમત્કારી શક્તિ અને તેઓને તેમના સ્પર્શથી કેન્સરનો ઇલાજ પણ કરી શકે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો તેમના હજારો ભક્તો હતા અને તેમણે એક સંપ્રદાય શરૂ કર્યો હતો. ત્યારે તેમણે તેમના સંપ્રદાયના એક નવા ચર્ચ સ્થાપના કરી હતી અને તેમનું નામ પ્લિમ્સ ટેમ્પલ્સ રાખ્યું હતું. અને તેમનો જન્મ અમેરિકાના ઇન્ડિયાના રાજ્યના એક ગામમાં થયો હતો અને તેઓ નાના હતા અને ત્યારે બીજું વિશ્વ યુદ્ધ શરૂ થયું હતું. તેમની વયના બાળકો યુદ્ધને રમત રમતા હતા, પરંતુ જીમ જોન્સ ધાર્મિક ઉપદેશ સાંભળતા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.